સાહેબ, સાહેબ, અમારી મદદ કરો, મારો દીકરો તક્ષ સવારથી ગાયબ છે. નાઇટ ડ્યુટીમાં ઇન્સ્પેક્ટર દવે અને કોન્સ્ટેબલ રઘુ હતા. ઇન્સ્પેક્ટર દવે ટેબલ પર પગ મૂકી આંખો બંધ કરી આરામથી સૂઈ રહ્યા હતા કે અચાનક કોઈ ગભરાયેલા માણસનો અવાજ સાંભળી તે ઊભા થઈ ગયા. એક ત્રીસ વર્ષનો પુરુષ પોલીસ સ્ટેશનમાં કરગરતો રાત્રે અગિયાર વાગે દાખલ થયો અને સીધો ઇન્સ્પેક્ટર દવેના કેબિન તરફ જવા લાગ્યો. અરે અરે, ઊભા રહો, આમ સીધા અંદર ક્યાં જાઓ છો? કોન્સ્ટેબલ રઘુએ પેલા માણસને રોકતા કહ્યું. સાહેબ, મારું નામ રવિ વ્યાસ છે, હું અહીંયા જ સીધી ફ્લેટમાં રહું છું. સાહેબ, મારો દીકરો તક્ષ સવારે સ્કૂલ ગયો હતો પણ હજી સુધી ઘરે નથી આવ્યો. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પેલા માણસે એકદમ રઘવાયેલા અવાજે કહ્યું, સારું, તમે પહેલાં અહીંયા આવો, કમ્પ્લેન્ટ લખાવો, અમે તપાસ ચાલુ કરીએ. રઘુએ કમ્પ્લેન્ટ લખતા કહ્યું, શું થયું, કોણ છે આ? ઇન્સ્પેક્ટર દવે મરોડ લેતા બોલ્યા, સાહેબ, મારું નામ રવિ વ્યાસ છે. મારો સાત વર્ષનો દીકરો સવારમાં સ્કૂલે ગયો હતો, હજુ ઘરે નથી આવ્યો. અમે બધે તપાસ કરી પણ એનો ક્યાંય કોઈ પત્તો નથી. મારી મદદ કરો સાહેબ. પેલો માણસ રડતા રડતા એકે શ્વાસે બધું બોલી ગયો. કોણ કોણ છે તમારા ઘરમાં અને તમારો દીકરો કઈ સ્કૂલમાં ભણે છે? તમે બધી ડિટેલ્સ લખાવો. ઇન્સ્પેક્ટર દવે કમ્પ્લેટ સાંભળીને એકદમ સ્વસ્થતા બોલ્યા, સાહેબ, હું, મારી પત્ની રાધિકા, અમારો દીકરો તક્ષ અને મારા મમ્મી પપ્પા અમે બધા સાથે રહીએ છીએ. મારો દીકરો સવારમાં નવ વાગે સ્કૂલ જાય છે અને સાંજે પાંચ વાગે આવે છે. આજે સવારમાં પણ એ રોજ જેમ સ્કૂલ ગયો હતો પણ સાંજે છ વાગ્યા બાદ પણ આવ્યો નહીં. તો અમે ડાયરેક્ટ સ્કૂલ પર ગયા, જ્યાં જાણ મળી કે એ તો સ્કૂલ બસમાં ઘરે આવવા નીકળી ગયો હતો. સ્કૂલ બસના ડ્રાઈવરને પૂછ્યું તો એને કહ્યું કે અમે તક્ષને નિત્યક્રમ મુજબ ફ્લેટ નીચે જ ઉતાર્યો હતો, પણ સાહેબે ત્યાંથી ક્યાં ગયો કંઈ ખબર નથી. અમે બધા સગાવાલાને પૂછ્યું, બહુ શોધખોળ કરી પણ કહેતા કહેતા તે રડી પડ્યો. રઘુ, જલ્દી ગાડી નીકાળ, આપણે હમણાં જ નીકળીએ. સાહેબ, હું પણ તમારી સાથે આવીશ. રવિએ ઊભા થતા કહ્યું, ઠીક છે, ચાલો. કઈ ત્રણેય તક્ષની શોધખોળમાં લાગી જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ તે ક્યાંય મળતો નથી. સવારના લગભગ પાંચ વાગે તેઓ નિરાશ થઈને પરત આવે છે. સાહેબ, મને તો આ અપહરણનો મામલો લાગે છે. રઘુએ વિચારતા કહ્યું, હોઈ પણ શકે, પરંતુ તેમને ફિરૌતી માટે કોઈ કોલ આવ્યો નથી. આપને પૂછતાછ માટે તેમના ઘરે જવું પડશે. એક કામ કરીએ, સાત વાગે તેમના ઘરે જઈએ, કદાચ કંઈક જાણવા મળી જાય. ઇન્સ્પેક્ટર દવે બોલ્યા. ઇન્સ્પેક્ટર દવે અને રઘુ સીધી ફ્લેટ પર પહોંચે છે. રવિના ઘરમાં માતમનો માહોલ છવાયેલો હતો. રાધિકાના આંસુ રોકાય રોકાય નહોતા રહ્યા. રવિના પિતા કિશનસિંહ અને માતા લક્ષ્મીબેન મંદિરમાં ભગવાન આગળ કરગરી રહ્યા હતા. રવિ પણ ત્યાં જ સોફા પર માથે હાથ મૂકીને બેઠો હતો અને ત્યાં જ સામે બે અન્ય વ્યક્તિઓ ઊભી હતી. દરવાજો ખુલ્લો જ હતો, પણ બધા સભ્યો એટલા દુઃખમાં હતા કે ઇન્સ્પેક્ટર દવે દરવાજે ઊભા હતા એ વાતની પણ કોઈને ખબર ના પડી. રઘુએ સહેજ અવાજ કર્યો એટલે બધાનું ધ્યાન દરવાજા તરફ દોરાયું. ઇન્સ્પેક્ટરને જોઈને બધા સભ્યો એમની તરફ દોડી આવ્યા. શું થયું સાહેબ?
મારો તક્ષ મળ્યો? રાધિકાએ તરત ઇન્સ્પેક્ટર દવે પાસે દોડી જઈને પૂછ્યું. રાધિકા બેટા, સાહેબને અંદર તો આવવા દે. લક્ષ્મીબેન જાપ કરતા ઊભા થઈ બોલ્યા, ઇન્સ્પેક્ટર દવે અંદર જઈને બેસે છે. અમને આ કોઈ અપહરણનો મામલો લાગે છે. શું તમને પૈસા માટે કોઈ કોલ આવ્યો? ઇન્સ્પેક્ટર દવે બધા સભ્યો તરફ નજર ફેરવતા કહ્યું, ના સાહેબ, એવો કોઈ કોલ નથી આવ્યો અને આવે તો અમને પૈસા આપવામાં પણ કોઈ વાંધો નથી. એ જે કહેશે એ કરીશું. બસ મને મારો તક્ષ પાછો જોઈએ, મારો તક્ષ પાછી જોઈએ. રાધિકા ધ્રુસકે ધ્રુસકે રડતા બોલી, રવિ, શું તમારી ઓફિસમાં કે ઘરમાં કોઈ પણ અન્ય સભ્યનો કોઈ સાથે ઝઘડો છે કઈ? ઇન્સ્પેક્ટર દવે ખચકાતા પૂછ્યું. ના સાહેબ, અમે એકદમ સીધા સાદા માણસો છીએ, કોઈ સાથે ઝઘડા નથી. હું ઓફિસેથી ઘરે અને ઘરેથી ઓફિસે. રાધિકા અને મમ્મી પપ્પા ઘરે જ હોય છે. પપ્પા પોસ્ટ ઓફિસમાં નોકરી કરતા હતા અને રિટાયર્ડ થયા ત્યારથી જ ઘરે જ છે અને તક્ષ પણ ક્યાંય એકલો નથી જતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રવિએ કહ્યું, આ કોણ છે? ઇન્સ્પેક્ટર દવે પેલા બે અન્ય વ્યક્તિઓ તરફ નજર નાખતા કહ્યું, સાહેબ, આ અમારા પાડોશી છે, ઉર્મી અને શરદ. અમારા સામેવાળા ફ્લેટમાં જ રહે છે. અમારે એકદમ ઘર જેવો સંબંધ છે. જ્યારથી તક્ષના ગુમ થવાની ખબર પડી છે ત્યારથી અમારી સાથે જ છે. રવિએ કહ્યું, સારું, ઠીક છે, તો હવે અમે નીકળીશું. અમને કંઈ પણ જાણવા મળશે તો અમે તમારો કોન્ટેક કરીશું અને જો તમને ફિરૌતી માટે કોઈ કોલ આવે તો તમે. હા સાહેબ, અમે તરત તમને ફોન કરી દઈશું. ઇન્સ્પેક્ટર દવેનું વાક્ય પૂરું થતાં પહેલાં જ શરદથી બોલાઈ ગયું. ઇન્સ્પેક્ટર દવે એની સામે જોઈ રહ્યા. શરદે તરત આંખ નીચે કરી દીધી. ઇન્સ્પેક્ટર અને રઘુ ત્યાંથી જાય છે. તક્ષને ગુમ થઈ આજે બીજી રાત થઈ ગઈ હતી, પણ હજી તેના કોઈ ભાળ નહોતા મળ્યા. રાધિકા પોતાના દીકરાના વિરહમાં રાધિકાની આંખમાં આંસુ નહોતા સુકાતા. કિશનસિંહ અને લક્ષ્મીબેન મંદિરમાં જ બેસી રહેતા હતા. રવિ અને શરદ પણ રસ્તે રસ્તે તક્ષને શોધી રહ્યા હતા, પણ તક્ષ ક્યાંય નહોતો. સમય હાથમાંથી નીકળી રહ્યો હતો. દિવસો પસાર થઈ રહ્યા હતા. આજે તક્ષને ગુમ થઈ ચાર દિવસ થઈ ગયા હતા, પણ તેની કોઈ ભાળ મળી ના કોઈ સમાચાર. હવે તો ઇન્સ્પેક્ટર દવે પણ ચિંતામાં હતા કે ચાર દિવસ બાદ પણ ના કોઈ સબૂત, ના ફિરૌતી માટે કોઈ કોલ, તેમના ખબરીઓને પણ કોઈ માહિતી મળી ન હતી. તક્ષના ગાયબ થવા પાછળનું રહસ્ય વધુ ને વધુ ગાઢ થઈ રહ્યું હતું. અમાસની રાતનું અંધારું રાતને એકદમ ડરામણું બનાવી રહ્યું હતું. ઇન્સ્પેક્ટર દવે ઉપર ઉપરથી પ્રેશર વધી રહ્યું હતું કે અચાનક ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ, ઇન્સ્પેક્ટર દવેના ટેબલ પર પડેલા ફોનની રિંગ રણકી. હેલો ઇન્સ્પેક્ટર દવે ફોન કાન પર મૂક્યો. મુંબઈ પુણે હાઈવે પર એક સુમસામ જગ્યાએ ઇન્સ્પેક્ટર દવેની જીપ અને એક કાર ઊભી રહી, જેમાંથી રવિ અને રાધિકા બહાર નીકળ્યા. ઇન્સ્પેક્ટર દવે તેમનો કોલ કરીને બોલાવ્યા હતા. સામે એક બીજી પોલીસ વેન હતી, જેની જોડે બે પોલીસવાળા ઊભા હતા.
અને તેમનાથી સહેજ દૂર હતું કોઈ મૃત શરીર. રાધિકા તો આ નજરો જોઈને ત્યાં જ બેભાન થઈ ગઈ. તેને ગાડીમાં બેસાડી રવિ આગળ વધ્યો. ત્યાં એક એમ્બ્યુલન્સ ઊભી હતી, જેનાથી ચાર પાંચ લોકો બહાર આવ્યા અને તે મૃત શરીરને લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. ઇન્સ્પેક્ટર દવે રવિને તે મૃતદેહની ઓળખ માટે જવા કહ્યું. રવિના લથડતા પગ આગળ વધવાનું નામ નહોતા લેતા. એના હૃદયના ધબકારા જાણે બંધ થવાની જ રાહમાં હતા. ઇન્સ્પેક્ટર દવે આ રવિને હિંમત આપી અને ત્યાં લઈ ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. મૃતદેહ પરથી સફેદ કાપડ હટાવવાની હિંમત રવિમાં નહોતી. રઘુએ ધીમેથી કાપડ મોં પરથી હટાવ્યું અને આંસુ તક્ષ. રવિના મોંમાંથી ચીસ નીકળી ગઈ અને એ પણ ત્યાં જ બેભાન. પોતાના સાત વર્ષના દીકરાને, જેણે હજી જીવન જોયું પણ ન હતું, એની આટલી બેરહમીથી હત્યા. તક્ષના શરીર પર ચપ્પુના ઘા હતા, જેના પારથી સ્પષ્ટ જાણ થઈ જતી હતી કે કોઈએ આ તક્ષને ચાકુમારી કરી હતી. આ ઘટનાની બીજી સવારે જ ઇન્સ્પેક્ટર દવે કામ પર લાગી ગયા. રજુ, જલ્દી જા અને રવિના ઘરના બધા સભ્યોનો કોલ ડિટેલ કઢાવ અને હા, એક એક સભ્યની મને વિગતવાર માહિતી જોઈએ. કોણ ક્યારે ક્યાં જાય છે, બધા સાથે એમના સંબંધ, બધું જ. હા, મેઇન એમના પાડોશી ઉર્મી અને શરદની પણ ડિટેલ કઢાવો. ઇન્સ્પેક્ટર દવે ફાઇલમાં કંઈક શોધતા કહ્યું. લગભગ ત્રણ દિવસની ભાગદોડ બાદ પણ ઇન્સ્પેક્ટર દવેના હાથમાં કોઈ એવી માહિતી ના આવી કે જેનાથી તક્ષના હત્યારા સુધી પહોંચાય. સાહેબ, રવિના ઘરના સભ્યોના બહારના બધા સાથે ખૂબ સારા સંબંધ છે ને એમના પડોશી પણ ખૂબ સારા હોવાની જ વાત મળી છે. એમની પણ એક સાત વર્ષની બાળકી છે તારા. રવિના ઓફિસમાં ખૂબ વખાણ થાય છે, ત્યાં પણ ખૂબ મહેનતુ હોવાની જ વાત મળી છે. રાધિકા અને તેના સાસુ સસરા તો આખો દિવસ ઘરમાં જ હોય છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સાસુ એકદમ શાંત સ્વભાવના છે, સસરા થોડી રૂઢિચુસ્ત વિચારસરણી ધરાવે છે. બધાની કોલ ડિટેલ પણ નોર્મલ છે. રઘુએ માહિતી આપતા કહ્યું, ઇન્સ્પેક્ટર દવેને મળવું છે. કોઈએ પોલીસ સ્ટેશનમાં એન્ટર થતા કહ્યું. એ છોકરો આ ઇન્સ્પેક્ટર દવેના હાથમાં કોઈ પાર્સલ આપ્યું અને ત્યાંથી રવાના થયો. ઇન્સ્પેક્ટર દવે પાર્સલ ખોલ્યું. એ વાંચ્યા બાદ તરત જીપ ચાલુ કરી સીધી ફ્લેશ પાર પહોંચી ગયા. પણ આ વખતે રવિના ઘરે નહીં, પરંતુ તેમના પાડોશી શરદના ઘરે. શરદને કોલરથી પકડીને તેઓ પોલીસ સ્ટેશન લઈ આવ્યા. સાહેબ, સાહેબ, મને કેમ પકડ્યો છે? મેં કંઈ નથી કર્યું. શરદ બોલતો રહ્યો, પણ ઇન્સ્પેક્ટર એની એક વાત ના સાંભળી. ચાલ બોલ હવે, તે કેમ કરીને નાના બાળકની ત્યાં? ઇન્સ્પેક્ટર દવે તેને જમીન પર પટકતા કહ્યું. પણ સાહેબ, હું કેમ કરું એની, એ તો મારો જ. કહેતા શરદ અટકી ગયો. હા, એ તારો જ દીકરો હતો. તમારું ડીએનએ અને રિપોર્ટ મેચ થઈ ગયો એટલે જ તને અહીં લઈને આવ્યો છું. જે દિવસ અમે ત્યાં ઘટના સ્થળે ગયા હતા ત્યાં હું તમને જોઈ ગયો હતો, ત્યાં જ મને તમારા પર શક થઈ ગયો હતો. ઇન્સ્પેક્ટર દવે કહ્યું, શરદ તૂટી પડે છે, કહું છું સાહેબ, બધું કહું છું. હું અને રાધિકા કોલેજમાં સાથે હતા ત્યારથી એકબીજાને પ્રેમ કરતા હતા, પણ અમારા પરિવારવાળા આ સંબંધથી સહમત નહોતા. બહુ મનાવ્યા બાદ પણ તેઓ ના માન્યા. છેલ્લી વાર અમે મળવાનું નક્કી કર્યું ત્યારે અમારાથી એક ભૂલ થઈ ગઈ. અમે એકબીજામાં ભળી ગયા. એ અમારી છેલ્લી મુલાકાત હતી. ત્યારબાદ પરિવારે નક્કી કર્યું કે ત્યાં અમે લગ્ન કર્યા, પણ અમારું નસીબ દેખો કે અમે બંને મુંબઈમાં એક જ ફ્લેટમાં એ પણ સામ સામે જ મળી ગયા. પરંતુ અમે અમારા લગ્નમાં ક્યારેય પાછા નથી પડ્યા. અમારી એ છેલ્લી મુલાકાતનું પરિણામ એ આવ્યું કે રાધિકાએ આ તક્ષને જન્મ આપ્યો. અમે આ વાતને નસીબ માની પોતપોતાના જીવનમાં વ્યસ્ત થઈ ગયા. આ વાત મારા અને રાધિકા વચ્ચે જ હતી કે તક્ષ અમારો દીકરો છે અને અમે ક્યારેય આ વાત કોઈ સામે પણ નથી આવવા દીધી. બધું બરાબર જ ચાલી રહ્યું હતું કે અચાનક જ આ સમાચાર. ઇન્સ્પેક્ટર દવે રઘુ અને શરદને લઈને ફરી સિદ્ધિ પ્લેસમાં જાય છે, જ્યાં તેઓ બધા સભ્યોને ભેગા કરીને બધી હકીકત જણાવે છે. આખું ઘર આ વાતથી જાણે ભાગી જ પડે છે. શરદ અને રાધિકા આંખ નીચી કરીને ઊભા હોય છે, પણ અત્યારે હજી બહાર જ છે અને નવાઈની વાત એ છે કે તે અહીં જ આપણી વચ્ચે છે કહેતા ઇન્સ્પેક્ટર દવે બધા સામે તીરછી નજર નાખે છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં જ એક માણસ બહાર પોલીસની અન્ય ટીમ ઊભી છે. એ બહારથી અજાણ ભાગવાની કોશિશ કરે છે. જ્યાં બહાર પોલીસ તેને ઝડપી લે છે. તો બોલો કિશનસિંહ, કેમ કરીએ બાળકની હત્યા? ઇન્સ્પેક્ટર દવે કિશનસિંહનો કોલર ઝાલતા બોલ્યા, ભાગવાનો કોઈ રસ્તો નથી કિશનસિંહ. રઘુ એ કહ્યું. લક્ષ્મીબેન, રવિ અને રાધિકા તો શૂન્ય પડી ગયા હતા. હા સાહેબ, મેં જ કરી છે આ હત્યા અને સાચું કહું તો મને તેનો કોઈ અફસોસ પણ નથી. જ્યારે મારો વંશ હતો જ નહીં, એના શરીરમાં અમારું લોહી હતું જ નહીં, તો શું ફરક પડે જીવે છે કે મરે? એટલે મેં જ એની હત્યા કરી લીધી. કિશનસિંહ એકદમ ઊંચા અવાજે બોલ્યો, મતલબ તમને ખબર હતી કે રાધિકા અને શરદનો દીકરો છે? ઇન્સ્પેક્ટરે પૂછ્યું. હા, એક રાત્રે શરદ અને રાધિકા વાત કરી રહ્યા હતા તે હું સાંભળી ગયો હતો અને એટલે જ તે દિવસે સ્કૂલથી આવતાની સાથે જ હું તેને મારી સાથે અમારા જૂના ફ્લેટ પર લઈ ગયો હતો અને ત્યાં જ એને તારા કામ માટે તને હું ફાંસીના ફંદા પર પહોંચાડીને રહીશ કહેતા ઇન્સ્પેક્ટર દવે કિશનસિંહને ઘસડી જાય છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારું મંતવ્ય જણાવજો અને કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. તમારા ભાઈ માટે જલ્દીથી લખી દો. વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમારે માતાની કસમ છે.